વેરાવળ-પાટણ નગરપાલીકા વિસ્તારમાં ખાસ તો સિવીલ હોસ્પિટલની પાસે જે દબાણ થયેલું છે ત્યાં તાજેતરમાં જિલ્લા વહીવટીતંત્ર અને નગરપાલિકા દબાણ હટાવવાની કાર્યવાહીની શરૂઆત થઈ છે. પ્રથમ તબક્કામાં નોટિસો વગેરે ઇસ્યુ થઈ છે અને એનો અમલ આગામી દિવસોમાં થશે. નગરપાલિકાની વાત કરું તો નગરપાલિકાનો ત્યાં ફાઇનલ પ્લોટ અંતિમ ખંડ 107 નંબરનો આવેલો છે, જેનું ક્ષેત્રફળ 4118 ચોરસ મીટર છે અને આ કોમર્શિયલ પ્લોટ નગરપાલિકાને ફાળવેલો છે. આદર્શ સ્થિતિ એ હોઈ શકે અને આપણે અવશ્ય કરીશું કે આ કોમર્શિયલ પ્લોટની અંદર તબીબી સંકુલ એટલે ડૉક્ટર હાઉસ ઊભું કરીએ તો શહેરના નાગરિકોને તબીબી સુવિધાઓ એક જ સ્થળે પ્રાપ્ત થાય અને નગરપાલિકાને વૈકલ્પિક આવકનું સાધન પણ ઊભું થાય. આટલી કિંમતી જમીન દબાણ સ્વરૂપે આ સંસાધનો વેડફી નાખવા યોગ્ય જણાતા નથી. ઘણા વર્ષોથી તો ઓલરેડી એ આપણે વેડફી રહ્યા છીએ, એટલે અમે એ વિસ્તારની અંદર અંતિમ ખંડની અંદર જે આસામીઓએ દબાણ કરીને કાચું બાંધકામ મોટે ભાગે કરેલું છે એને હટાવવા માટે નગરપાલિકા અધિનિયમની કલમ 185 મુજબ નોટિસ આપી છે અને 7 દિવસનો સમય આપ્યો છે, જે 20 તારીખની આસપાસ પૂર્ણ થશે અને પછીથી એમને હટાવવાની કામગીરી શરૂ થશે. તમામ રેસિડેન્ટ પ્રકારના છે, પણ એ કદાચ કોઈ ટેક્સ કે રકમ કંઈ ભરી હશે, પણ એમ એ કરવાથી એની માલિકી નથી થઈ જતી. આપણો 107 નંબરનો ફાઇનલ પ્લોટ ટીપી સ્કીમનો આપેલો છે, આપણા રેકર્ડમાં એ બધી વસ્તુઓ છે. દબાણદારો હંમેશા આ પ્રકારની દલીલો કરતા હોય છે કે અમે અહીં વર્ષોથી રહીએ છીએ, આ ભરીએ તે ભરીએ છીએ, પણ એ દ્વારા કોઈ માલિકી અધિકાર સિદ્ધ થતો નથી. કોઈ પણ મિલકતની માલિકી તેના માલિકીના આધારો જે સરકારે માન્ય કરેલા છે એ અનુસાર જ નક્કી થતા હોય છે. એટલે એ દબાણદારો જ છે, દબાણ સિવાય એમાં કશું નથી અને એટલા માટે જ વ્યાપક જનહિતમાં આપણે એને હટાવવાનું શરૂઆત કરીએ છીએ. ખરેખર તો વર્ષોથી આ સુવિધાઓ નગરજનોને મળવી જોઈતી હતી. રોડ પરનો 4000 સ્ક્વેર મીટરનો કોમર્શિયલ પ્લોટ નગરપાલિકાનો ધારાધોરણ મુજબનો વર્ષોથી વેડફાઈ રહ્યો છે, પણ ક્યારેક તો આ પરિસ્થિતિમાં સુધારો લાવવો પડશે ને, એટલે અમે આ કામ હાથ ધર્યું છે. સામેની તરફ જિલ્લા વહીવટતંત્રની પણ પુષ્કળ જમીનો આવેલી છે, એમને પણ આ જગ્યાઓ ખાલી કરી અને એનો ઉત્તમોત્તમ ઉપયોગ થાય એવું આયોજન કર્યું છે. એટલે આ બંને કામો સાથે થશે. હજુ સમય વગેરેનું આયોજન અમારે કરવાનું બાકી છે, પણ એડવાન્સ નોટિસ આપી અને એમને સચેત કર્યા છે કે તમે વર્ષોથી આ જમીનનો ઉપયોગ કર્યો, હવે મહેરબાની કરી વ્યાપક પ્રજાના હિતમાં આ ખાલી કરી આપો. તો એનો જે ઉપયોગ માટે છે, ટાઉન પ્લાનિંગ સ્કીમનો ઉદ્દેશ શું હોય કે જમીનનો ઉદ્દેશ સિદ્ધ થઈને નિશ્ચિત થઈ જાય, એ તો થઈ નથી શકતો. તો એ કોઈકને કોઈક સમયના કોઈકને કોઈક બિંદુ ઉપર તો આપણે પણ આગળ આવવું પડશે. એટલા માટે અમે આ શરૂઆત કરી રહ્યા છીએ અને મને આશા છે કે આ દબાણોની બાબતને સારી રીતે અમે હલ કરી અને એક નમૂનારૂપ ડૉક્ટર હાઉસ અહીં આપણે ઊભું કરીશું.